જૂનાગઢ ગિરનાર તળેટીમાં આવેલ અવધૂત આશ્રમ ખાતે શ્રી બાલકૃષ્ણગીરી બાપુની અઠ્યાવીસમી પુણ્યતિથિની ઉજવણી કરાઈ. શ્રાવણ સુદ આઠને શુક્રવારના રોજ ગુરુદેવ શ્રી બાલકૃષ્ણગીરી બાપુની અઠ્યાવીસમી પુણ્યતિથિ મહોત્સવ ઉજવાયો, જેમાં સવારે સમાધિ પૂજન, સંત ભોજનનું અહીંના મહંત મહાદેવગીરી બાપુ, ગુરુશ્રી સરસ્વતીગીરી માતાજીની નિશ્રામાં તેમજ સમગ્ર આશ્રમના સમસ્ત સેવકગણના ભક્તિભાવથી સુંદર આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં સંતજનો, ભક્તજનો એ આશ્રમ પધારી ભજન, ભક્તિ, મહાપ્રસાદનો લાભ લીધો હતો.
ગિરનારી, ઓમ નમો નારાયણ. ગરવા ગિરનારની પવિત્ર ગોદમાં અવધૂત આશ્રમમાં બ્રહ્મલીન અ, મહંત શ્રી બાલકૃષ્ણગીરી બાપુ એટલે અમારા દાદા ગુરુશ્રીની આ અઠ્યાવીસમી પુણ્યતિથિ હતી અને એ નિમિત્તે અ, સર્વ ગિરનાર ક્ષેત્રના તમામ સાધુ સંતો, અ, તમામ અખાડાના પદાધિકારી શ્રીઓ અને અ, તમામ ભક્તજનોએ આજે અ, બાલકૃષ્ણગીરી બાપુની સમાધિ ઉપર પૂજન પાઠન કર્યું. ત્યારબાદ ભોજન અને ભજનનો પણ કાર્યક્રમ હતો. અ, સર્વ સંતો અને ભક્તોએ ખૂબ સંત દર્શન, ભજન, ભોજન અને ભક્તિનો લાભ લઈ અને પરમ પૂજ્ય બાલકૃષ્ણગીરી બાપુની સમાધિ પર શ્રદ્ધાસુમન અર્પણ કર્યા અને આ પ્રસંગે અ, સમસ્ત ગિરનાર ક્ષેત્રના તમામ સાધુ સંતોને જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
તો આપ આંખની સમસ્યાથી પીડાવ છો તો હવે ચિંતા છોડો, કેમ કે કેશોદ શહેરમાં અનેક સુવિધાઓ સાથે અદ્યતન મશીનરી દ્વારા આંખનું નિદાન છે ઉપલબ્ધ. જ્યાં વિશાળ જગ્યામાં વૃદ્ધો, અશક્ત, પેરાલિસિસ દર્દીઓ માટે લિફ્ટ અને પાર્કિંગની સુવિધા ધરાવતી એકમાત્ર હોસ્પિટલ એટલે શ્રીજી આંખની હોસ્પિટલ. અહીં ટાંકા, ટેભા, ઇન્જેક્શન વગેરે તેમજ પાટા પટ્ટી વિના અત્યંત આધુનિક ફેકો મશીનથી ફક્ત ટીપા પાડીને મોતિયાના ઓપરેશન તેમજ ફરી વેલ ના થાય તેવા ટાંકા વિનાની પ્લાસ્ટિક સર્જરી થાય છે. સાથે અહીં મેડિક્લેમવાળા દર્દીઓ માટે કેશલેસ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે, જ્યાં પૈસા પાસ કરાવવાની જવાબદારી હોસ્પિટલની રહેશે. તો સંપર્ક માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી નોંધી લેશો.